વડોદરાના સાવલીમાં વિકાસ સપ્તાહ નિમિત્તે કૃષિ મહોત્સવ આયોજન થયું હતું. સાવલી ભીમનાથ મહાદેવ મંદિરે પ્રાંગણ બાગાયતી પ્રાકૃતિક ખેતી દ્વારા પાક ઉત્પન્ન વધારો કેવી રીતે કરી શકાય એ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ખેડૂતોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સાવલી ધારાસભ્ય, મામલતદાર, પ્રાંત અધિકારી અને નગરપાલિકા પ્રમુખ સહિતના મહાનુભાવો અને હોદ્દેદારો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
રવિ કૃષિ મહોત્સવનું ભીમનાથ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સાવલી તાલુકાના ધારાસભ્ય શ્રી કેતન ઇનામદાર સાહેબ શ્રી હાજર રહ્યા હતા. જે કૃષિ મહોત્સવની અંદર કુલ 15 જેટલા વિવિધ સ્ટોલોનું લાઇન ડિપાર્ટમેન્ટ અને ખેતીવાડીના ખેત ઓજારોના વિવિધ સ્ટોલોનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું, જે થકી ખેડૂતોને માર્ગદર્શન મળી શકે અને કૃષિ વૈજ્ઞાનિક શ્રીઓ દ્વારા ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવેલું હતું. અને ત્યારબાદ માનનીય મંચસ્થ મહાનુભાવો દ્વારા ચેકોનું સહાય વિતરણ.